Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના વસ્ત્રાલમાં અસામાજિક તત્વો દ્વારા તલવારો અને છરી વડે સામાન્ય નાગરિકોને હેરાન કરી આતંક મચાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારબાદ જાણે રાજ્યની પોલીસ સફાળી જાગી ગઈ હોય તેમ રાજ્યના તમામ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવાનું મિશન શરૂ કર્યું. ડીજીપીના આદેશ બાદ તમામ ગુનેગારોના ઘર અને ગેરકાયદે દબાણો દૂર કરવા બુલડોઝરની પણ કાર્યવાહી કરવામાં આવી. ત્યારે 20મી માર્ચ સરખેજમાં લિસ્ટેડ બુટલેગરના ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યા છે. ગુજરાતમાં તો આમ દારૂબંધી છે, તેમ છતાં છાશવારે રાજ્યમાંથી દેશી દારૂના અડ્ડાને દારૂ પીને આતંક મચાવનારાઓ જોવા મળતા રહે છે, જેને ડામવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી દ્વારા આવા 15 બુટલેગરોની ગેરકાયદે મિલકત અને બાંધકામ અંગેની યાદી જાહેર કરી છે અને તેના પર બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવી છે. જેને પગલે આજે ahmedabadના સરખેજમાં લિસ્ટેડ બુટલેગર બાબુ રાઠોડનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું. આ ડિમોલેશન પોલીસની હાજરીમાં કરાયું હતું. બાબુ રાઠોડ સામે ડ્રગ્સ મારામારી સહિત 23 ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. gujarat પોલીસે 4 મહાનગરો સહિત અલગ અલગ જિલ્લાના 7612 ગુનેગારોની કરમ કુંડળી તૈયાર કરી કેડ ભાંગી નાખવાની કામગીરી શરૂ કરી છે. હાર્ડકોર ક્રિમિનલ સામે પાસા અને તડીપાર જેવા પગલાં લેવાની સાથે સાથે જે લુખાઓએ ગેરકાયદે બાંધકામો કર્યા હોય તેની તપાસ કરી તેના પર બુલડોઝર ફેરવી દેવાશે. gujarat પોલીસ આજથી જ ahmedabad સહિતના શહેરોમાં એક્શનમાં જોવા મળશે.
શંકરપુરામાં ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું છે. કયા બુટલેગરના ઘર હતા?
આ સરખેજ વિસ્તારની અંદર આ કુલ 5 બુટલેગરના ઘર હતા, જેમના વિરુદ્ધમાં અલગ અલગ ગુના દાખલ થયેલા છે. શરીર સંબંધી ગુના પણ દાખલ થયેલા છે અને પ્રોહિબિશનના પણ ગુના દાખલ થયેલા છે અને એક એનડીપીએસનો પણ ગુનો દાખલ થયેલો છે. આમ અલગ અલગ ઘણા ગુના દાખલ થયેલા છે. એટલે એમને આઈડેન્ટિફાઈ કરી અને સરકારી રેકોર્ડ પર એમની જે આ મિલકત છે એની ખરાઈ કરી અને મામલતદાર શ્રી વેજલપુરની કચેરીમાં તેમજ એએમસીમાં તપાસ કરતા ધ્યાને આવ્યું કે આ સરકારી માલિકીની જગ્યા છે. તેથી સરકારી અધિકારીઓને સાથે રાખી અને આની ડિમોલિશનની કાર્યવાહી અત્યારે ચાલુ કરેલી છે.
આના સિવાય પણ હજી બીજા લિસ્ટો આવવાના બાકી છે સરખેજ વિસ્તારમાં એવા બુટલેગરો.
હા, બીજા પણ અન્ય જે આરોપીઓ છે જેનો ગુનાહિત ઇતિહાસ વધારે છે અને માથાભારે ઈસમો છે, એમનું લિસ્ટ બનાવેલું છે અને એમની અલગ અલગ મિલકતો ક્યાં છે એની ચકાસણી કરી અને એ સરકારી જગ્યામાં છે કે માલિકીની છે એ પ્રકારની ખરાઈની કામગીરી ચાલુ છે. ખરાઈ થયા આવ્યા બાદ જો સરકારી જગ્યામાં આ મિલકતો બનાવેલી હશે તો એને તોડવાની કામગીરી ભવિષ્યમાં કરવામાં આવશે.
અત્યારે આજે કેટલી દુકાનો અને કેટલા મકાનોનું ડિમોલિશન કરવામાં?
અત્યારે કુલ 6 મકાનો, 5 ઈસમોના અને 4 દુકાનો ડિમોલિશન કરવામાં આવ્યું છે.
कोई नोटिस तो देनी थी।
हमारे
क्या मामला हुआ था हमारे को तो कोई कुछ भी नहीं पता थी।
हमारे बुढ़े
रात को 6 बजे मकान खाली कर देना। ये छोटे छोटे बच्चे ऐसे कहाँ लेकर जा रहे हैं? ये छोटे छोटे बच्चे हमारे कहाँ लेकर जाने के? ये हमारे साथ गलत करा, बहुत गलत करा हमारे साथ।
हमारे को नोटिस नहीं, हमारे को नोटिस क्यों नहीं दी मकान तोड़ने थे तो? हमारे को नोटिस क्यों नहीं दी मकान तोड़ने थे तो? ए, हमारे को जान पूछ के करी, ये नोटिस क्यों नहीं दी? सब जगह नोटिस दी, हमारे को नोटिस क्यों नहीं दी? हमारे को 6 बजे आके क्यों बोल के गए? हमारे मेरे ससुरा का परिवार एक ही ससुरा का परिवार का, हमारे ससुरा का एक ही परिवार का सब घर तोड़ डाला, बाकी सबके घर पड़े, उनके क्यों नहीं तोड़े? मेरा एक का घर क्यों तोड़ा? मेरे
हमारे एक का क्यों तोड़ा घर? हमारे बुढ़े ससुर ससुरा सब डायबिटीज वाले, सब स्टैंड वाले छातियों में सब पेशेंट आदमी है। हमारे को टाइम क्यों नहीं दिया? हमारा टाइम क्यों नहीं दिया? बिगर होती का हमारे क्यों तोड़ा? हम थोड़ी काय का बुटलेगर है, हम काय के हम कोई नहीं है तो सबके घर पड़े, हमारे अकेले के क्यों तोड़े? क्यों तोड़े? क्यों तोड़े हमारे?
हमारा घर तोड़ी, अच्छे घर तोड़ने चाहिए, खाली हमारे घर क्यों तोड़े?
किसके घर तोड़ने चाहिए?
पहले सबके तोड़ो, अक्खा सरखेज के तोड़ो।
सबके तोड़ो,
हमारे नोटिस नहीं दी, पहले नोटिस तो बाद में घर तोड़ सकते हैं, ऐसे इनका हक नहीं होता है।
क्यों करा?
गैर कायदे हमारे क्यों तोड़ा?
हमारे
पहले नोटिस तो बाद में तोड़ो।
घर भी गैर कायदे से थे इसीलिए तोड़े।
ना भाई ना, हमारे पहले घर के
सब पूरी सरखेज में पकड़ रहे हैं, हम अकेले दारू नहीं बेच रहे। 50 साल से रह रहे हम, 50 साल से।
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.